સર્વોદય વિદ્યા મંદિર જીંડવામાં કાયદાની અવેરનેસ માટેનો કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સોમવારના રોજ શ્રી સર્વોદય વિદ્યા મંદિર જીંડવામાં રખિયાલ પોલીસ સ્ટેશન એએસઆઈ શ્રી જયેન્દ્રકુમાર તેમજ પોલીસ કોન્સ્ટેબલ શ્રી વિરેન્દ્રસિંહ શાળાના સૌ વિદ્યાર્થી ભાઈ બહેનોને સાયબર ક્રાઇમ, ટ્રાફિકને લગતા કાયદા અને પોક્સો કાયદા અંગેની વિસ્તૃત સમજ આપી શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોને લાભાન્વિત કર્યા હતા. પોલીસ પ્રજાના સાચા મિત્ર છે તેમ જાણી પોતાની સાચી હકીકત નિર્ભયપણે પોલીસ સુધી પહોંચાડવી જોઈએ. સાયબર ક્રાઇમ માટે ઓગણીસ ત્રીસ, મહિલા અભયમ માટે એકસો એક્યાસી અને પોલીસની અન્ય મદદ માટે સો નંબર ડાયલ કરવાની પણ સૌ વિદ્યાર્થી મિત્રને સમજ આપી હતી. કાયદાની અવેરનેસ અંગેના કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોની સાથે સમગ્ર સ્ટાફ મિત્રોએ પણ ભાગ લીધો. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય શ્રી અને પટેલ સાહેબે આ બંને પોલીસ મિત્રોનો આભાર માન્યો. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.